મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ છે સન્ડે. બહુ ટાઈમ પછી અમે પાછા વ્લોગમાં આવ્યા છે, કેમ કે થોડુંક પ્રોબ્લેમ હતો એટલે નહીં આવી શક્યા અમે લોકો. શું કેવું સાચી વાત?
હાલાકી મેં થોડો વ્લોગ શૂટ કર્યો, હું મુંબઈ ગયો હતો એટલે, પણ એની ક્લિપમાં શું છે, ક્વોલિટી બરાબર નથી એટલે અપલોડ નહીં કર્યો. પણ તો આ વ્લોગમાં એવું લાગશે ને તો એકાદ ક્લિપ એડ કરી નાખશું, પણ મજા આવશે. તો આજનો દિવસ રવિવાર છે, ચોથું નોરતું છે, નવરાત્રી ચાલી રહી છે, બધાને ખૂબ ખૂબ અભિનંદન.
આજનો વ્લોગ જોશો તમને મજા આવશે, વ્લોગમાં રહેજો જોડાયેલા. ગાઈઝ, આ અમારા ફ્લેટનું નવરાત્રીનું માતાજીની માંડવી છે. અમે અહીંયા દર્શન કરવા આવ્યા હતા હમણાં, તમે બી દર્શન કરી લો. તો ગાઈઝ, અમે જવાના છીએ એક જગ્યા, હવે તમને બતાવીએ ક્યાં જઈએ છીએ. વ્લોગમાં રહેજો જોડાયેલા, મજા આવશે. નીકળી ગયા હતા અમારા કામ માટે. અમારા જોડે છે ભાવેશભાઈ. કેમ છો ભાવેશભાઈ? મજા ને? કાલે કેવી મજા ગરબા રમવા?
તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા જ્યાં અમારે આવું હતું. અમારો વિચાર છે કે એક એક્ટિવા નવી લઈએ, એ માટે અમે હોન્ડાના શોરૂમ પર આવ્યા હતા.
ગાઈસ, તો મિત્રો, અમે આવી ગયા હતા અમારે કામથી અહીંયા. જોજો તો મજા આવશે.
આ લોકો ચડી રહ્યા ઉપર, જઈએ ઓફિસમાં વાતચીત કરીએ અને તમે જોતા રહેજો અમે કઈ એક્ટિવા બુક કરાવીએ અને કઈ લઈએ, કયો કલર લઈએ, બધી માહિતી આપણે મેળવીશું, બરાબર? અને પછી તમને બ્લોગમાં બતાવીએ કે શું છે. અચ્છા, સવાઈભાઈ જો સમજી રહ્યા છે. બોલો ભાવેશભાઈ.
શું સમજી રહ્યા છે ભાઈ?
બોલો. એ તો અમને ખબર જ છે કે એક્ટિવાનું બુકિંગ કરવા આવ્યા છે તો એક્ટિવાનું જે બજેટ છે એ બધું સમજી રહ્યા છે.
વીસ હજાર લીધું, એકતાલીસો નેવું ના ચોવીસ હપ્તા. એ સમય નીકળી ગયા હતા, હવે ગયા હતા અમે શોરૂમમાં, તો હવે જઈએ છીએ ઘર તરફ. તો હું બાઇક લઈને જતો રહ્યો નાનો નાનો ભાઈ, હવે અમે જઈએ રિક્ષામાં. શું કરીએ હવે, ટાઈમ ટાઈમની વાત છે. સાચી વાત. હા, ભાઈને લેટ થયું ઘરે. તો ફાઇનલી ગાઈસ, અમે તૈયાર થઈ ગયા હતા, અમે જઈએ છીએ ગરબા રમવા પાર્ટી પ્લોટમાં. તો જોજો, મજા આવશે. મિત્રો, અમે આવી ગયા હતા પાર્ટી પ્લોટમાં ગરબા રમવા. બહુ જોરદાર ભીડ છે અહીંયા. તો ગાઈસ, જોજો, મજા આવશે તમે લોકોને. ચલા વ્લોગ ચાલુ હે. મોજ કરવા બધા લોકો તો ગરબા ગયા છો.